ઝાડેશ્વર અનુભૂતિધામ ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. બ્રહ્માકુમારીઝ સંસ્થાને ગુજરાતમાં 60 વર્ષ પૂર્ણ થતાં બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય પરિવાર દ્વારા ગુજરાતમાં 2025ના હીરક જયંતિ વર્ષને ઉજવી રહ્યું છે, ત્યારે બ્રહ્માકુમારીઝ સંસ્થાના ડાયમંડ જયુબિલી વર્ષની ઉજવણીનો રાજકોટથી શુભારંભ કરાયો હતો, જે અંતર્ગત હવે અનેક જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાઈ રહ્યું છે. ભરૂચમાં પણ બ્રહ્માકુમારીઝ સંસ્થાને 50 વર્ષ પૂર્ણ થયા છે, સાથે ગુજરાતમાં બ્રહ્માકુમારીઝ સંસ્થાને 60 વર્ષ પૂર્ણ થતા ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરી વિશ્વવિદ્યાલય દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવની બે દિવસીય ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરી વિશ્વવિદ્યાલય ખાતે તારીખ 11 અને 12 શનિ, રવિ એમ બે દિવસ સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં 11 જાન્યુઆરીના રોજ સાંજે 4 વાગ્યાથી બ્રહ્માકુમારીઝ સંસ્થાના તમામ સેવા કેન્દ્રમાં કાર્યરત સમર્પિત 35 ભાઈ બહેનો સાથે ભરૂચ સબઝોનમાંથી ઉપસ્થિત બ્રહ્માકુમારીઝના 600થી પણ વધુ અનુયાયીઓના સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. બપોરે 2 કલાકે ઝાડેશ્વર કેજીએમ વિદ્યાલયથી એક કળશયાત્રા કાઢવામાં આવી હતી. કળશયાત્રામાં બગીઓ, બેન્ડવાજા સાથે કળશયાત્રા યોજાઈ હતી. કળશયાત્રાને બ્રહ્માકુમારી ભરૂચ સબ ઝોનના ઇન્ચાર્જ પ્રભાદીદીએ પ્રસ્થાન કરાવી હતી. આ કળશયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે પહોંચી હતી. કાર્યક્રમમાં બાળકો દ્વારા સ્વાગત ગીત, ગરબા સહિતની વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશેષ દિલ્હીથી પધારેલ બ્રહ્માકુમારીઝ સંસ્થાના વરિષ્ઠ ચક્રધારી દીદી તથા બ્રહ્માકુમારીઝ ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભાદીદી તથા જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજી સહિત મોટી સંખ્યામાં બ્રહ્માકુમારીઝ સંસ્થા સાથે સંકળાયેલ ભાઈ બહેનો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ओम शांति। आज का ये समागम बहुत सुंदर लक्ष्य लेकर शुरू किया गया, क्योंकि बहुत से अपने भाई और बहनें जो इस ईश्वरीय यज्ञ में अपने जीवन को संपूर्ण मर्यादाओं में चलाते हुए न केवल स्वयं लेकिन अनेक आत्माओं को सत्य ज्ञान का, सत्य योग का रंग लगाते हुए उनके जीवन को भी दिव्य और श्रेष्ठ बनाने के कार्य में तत्पर। ये सोचा गया कि ऐसी महान विभूतियों का जो हमेशा से सबका स्वागत करते हैं, क्यों नहीं हम इनका विशेष स्वागत रखें। तो आज इस स्वागत की श्रृंखला में ऐसे महान आत्माएं जो कि इस सब जोन से संबंधित है, उनको आमंत्रित किया गया और उसमें लगभग 22-23 बहनें जो संपूर्ण रूप में ईश्वरीय सेवा में समर्पित है और 10-12 भाई जो संपूर्ण रूप से समर्पित है, उन सबको आमंत्रित किया गया और उनको सम्मान दिया गया। और सम्मान में अपने भाई बहन भी बहुत हृदय से सम्मान देने के लिए उमड़ पड़े। अभी तो लगातार कार्यक्रम चल रहा है। ओम शांति।